નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નંદેસરી પોલીસ સ્ટેશનમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવેલ પ્રોહીબીશનના ગુનામાં છેલ્લા સાત માસથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી વડોદરા શહેર એસઓજીની team. S O G police inspector V S Patel સાહેબ શ્રી નાઓને શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી પેડલરો અને નશેડીઓ ઉપર સતત વોચ તપાસ રાખીને ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા અને અન્ય ગુનાઓમાં નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીને પકડી પાડવા આપેલ સૂચનાને આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજીના હેડ કોન્સ્ટેબલ શૈલેષભાઈ લાલજીભાઈ નાઓએ અંગત બાતમીદારથી બાતમી મળેલ કે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કરવામાં આવેલ નંદેસરી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી અલ્પેશ ગોહિલ, રહેઠાણ કૃષ્ણનગર, નંદેસરી નાનો, હાલ રણોલી હાઈવે ચોકડી બ્રિજ નીચે ટેમ્પો સ્ટેન્ડ પાસે ઊભો છે અને જેને મુજબની બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા અલ્પેશ પ્રવીણસિંહ ગોહિલનો મળી આવતા ગુના સંબંધિત પૂછપરછ કરી ખાતરી તપાસ કરતા તેના વિરુદ્ધમાં નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે ગુનામાં નાસતો ફરતો હોય, જેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ.